મને તું હાંડિયો કર હવે, હાલ ફેર હું તાર પાછળ હાંડિયો થઈ જાઉં. હા, ઉસી કરજે હો મને. હવે તો આજ ઈ ફ્રી છે અને બહુ થાક્યા નથી ને, તો મને કહે છે લાય તારા બધા થેલા પેક કરી દઉં જે લઈ જવાનું હોય ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. આજે હું કોઈ વ્રત નથી રહી અને મેં પાણી મસ્ત પી લીધું છે. બપોર સુધીમાં ઘણું પાણી પી લીધું. પણ કાલ સાંજે કેવું થયું ખબર? મેં ખાધું ને, ખાવા બેઠી ત્યારે બ્લોગ પૂરો કરી દીધો. ખાવા બેઠી ને ઓલું ગળું મેં ખાધું ને તરત મારું ગળું બેસી ગયું હતું. બોલો, સાંજે આમ કંઈ બોલાતું નહોતું, કેમ કે આખો દિવસ અચાનક કાંઈ ખાધું નહોતું અને હું પહેલી વાર નિર્જળા રહી હતી પાણી પીધા વગર. તો ચાલો, કમ્પ્લીટ મસ્ત થઈ ગયું હતું, હવે ફાવી જશે, વાંધો નહીં. પણ અત્યારે મારે જીનુને લેવા જવું છે, 2:30 વાગી ગયા છે. તો હાલો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. પહેલાં તો આપણે જીનુને લઈ આવી. ચલો, તડકો છે બહાર બહુ, તો હું કાંઈ છત્રી લઈને જઈશું? હે જોવો તો, છત્રી લઈને ન જવાનું હોય, આપણે તડકાના હેવાયા કહેવાય ગુજરાતીઓ લોકો કા. ચલો લઈ આવું પેલા. અમાર શીનુન છે ને સ્કૂલે લેવા આવો ને એટલે ભાગ લેવાનો હોય. આને બે શેમ્પુ આપી દો તો. મને ઓળખી ગયા હતા ને વિડીયો જોવો મારા કા. હા, હવે તમે ત્રણેય વિડીયોમાં આવશો હો. વિડીયોમાં આવું હતું એને. ફેમિલી ઘરે આવ્યા ને ત્યારે લાઇટ તો છે નહીં, બોલો. પંખો કર્યો પણ ચાલુ ન થયો, નથી લાઇટ. કાંઈ નહીં, હાલો જીનલને ફ્રૂટી વધારે થોડીક પી જા. હાય, દાદર ચડીને આવી જ છું હજી, કેવો થાક લાગે. પેલા માણા થાકતા નહીં અને અત્યારે તો બે માળ ચડવીને ત્યાં થાકી જાય. બોલો, આપણામાં શું કહ હોય? હું ગોતે તું આમ જો ને સારું કરી દીધું. હું જોતું? મને ઊંઘ આવતી હતી કે નહીં તે જીનુને કીધું તું ખાઈ લે, હું સુઈ જાઉં. હું જે જાગી જ છું. જો બે ખોખા આવી ગયા છે હાથમાં. આમાં પેંડા છે ને આમાં મોતીચૂર છે ને આમાં ફાફડી છે. મેં કીધું થોડોક નાસ્તો ખાઈ લઉં. હવે આટલું લસણ ફોલવાનું છે, હાલો ફોલી નાખીએ. બીજું હું વાર લાગશે થોડીક, પણ ફોલવું તો પડશે જ. જો દાળ પલાળી દીધી હતી મેં, હવે આને છે ને બાફવા મૂકી દઉં. દાળ બનાવવાની છે અને તે દિવસ છે ને ઓલો જાડો લોટ દળાવ્યો હતો કે નહીં તો એ પડ્યો છે. રાજે ના કરી જાડા લોટની ભાખરી ન કરતી, તો મારે લોટનું શું કરવું? તો મેં કીધું આજે બીજી એકવાર લાપસી કરી નાખું. ઓલી વખતે થઈ હતી એવી આ વખતે થોડીક એવી બનાવી નાખું તો દાળ આરે મજા આવશે ખાવાની. જો ગોળનું પાણી થઈ ગયું છે અને દાળ થાય છે, તો હાલો પેલા લાપસીનું કંઈક કરી નાખીએ. હવે મને જો ભૂખ લાગી ને એટલે છે ને નો વેટ, ખાવાનું બનાવી નાખવાનું છે, બીજું કાંઈ કરવાનું છે નહીં. લાપસી કેમ બનાવે ભૂલાઈ ગયું, બોલો. ગોળનું પાણી કાં નાખવાનું, લોટ શેકવાનો નહીં, મોણવાળો કરવાનો. જો યાદ આવી ગયો, હમણાં નાખી દેતા. જો ખાલી બધું તૈયાર કર્યું. ગેસ બંધ કરી ઘડીક ખાલી.
આવું ને આવું છે મારું કામ. હમણાં તો હજી લાપસી બનાવી હતી તોય ભૂલી ગઈ, બોલો. લાપસીને એવું બધું ભાવે બહુ, આવડે નહીં, અને પછી બનાવી વધારે વાસણ બગડે કાં બહુ બગડે. દાળ મૂકી દીધી છે મેં, દાળ થઈ જાય કે નહીં તમારે ખાઈ લેવાનું છે. મને ભૂખ એટલી લાગી છે, બોલો. કાલ નહોતી લાગી ને એટલી તો આજ ભૂખ લાગી ગઈ. દાળ બને છે મારી, હમણાં પછી હું જીનો આવે એટલે ખાઈ લઉં. દેશમાં બહુ ભૂખ લાગે કા, ત્યાં મજા આવે ખાવાની. મેં જીનુને કીધું હાલ ખાવા, તો કે મમ્મી તું ખાઈ લે, મારે રમવું છે. જો ઓલી વખતે જે લાપસી બની હતી ને સેમ એવી જ બની છે, અને હારે મગની દાળ છે. મને છે ને મગની દાળ અને લાપસી અતિશય ભાવે, મજા જ આવે ખાવાની. લાપસી તો હજી ફૂંક મારવી અને ઉડી જાય એવી હમણાં ન બને, 7થી 8 વાર ટ્રાય કરવી ને તઈ બને. લાપસી આમનામ બે વારમાં આવડી જાય તો તો સારું જ કહેવાય ને. હાલો જેવી થાય એવી ખાવા લાયક મેં કીધું એમ થઈ ગઈ કે નહીં, એટલે બધું આવી ગયું. હાલો આવી જાઓ તમે પણ ખાવા, ઇન્વાઇટ છો તમે પણ. મારી મગની દાળ અને લાપસી મસ્ત છે, ગરમ ગરમ મજા આવશે. મારે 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 શું વખાણ કરવા, મને મારી મારી સારી જ લાગે. હાલો ખાઈ લો. મગની દાળ તીખી બની છે થોડીક, મતલબ કે મને તો કોઈ પણ વસ્તુ તીખું જ લાગે. કાલ છે ને ગળું દુખવા મળ્યું હતું, મેં આખો દિવસ કાંઈ ખાધું નહોતું ને, એને લીધેથી ચોકલેટ ગઈ મારી. ચોકલેટનું આખું પેકેટ પડી ગયું. જો રાજ લાવ્યા છે મારા માટે ચોકલેટ, દેશમાં લઈ જવી છે મારે. છોકરા હોય ને બધા છોકરાને ખવડાવવા. હું સાસ લેવા આવી હતી. હાલો ફેમિલી, જીનું શું કે મને હાંડિયો કરી એમ કે છે, હાંડિયો કરી એમ કા. હાલ કેવી સોટી જાય આપણને, કેવી સોટી જાય આમ જોઈએ, આમ જો કેવી સોટી જાય. હે ગોળ ગોળ ફરવું છે?
હા.
લે આમ પગ બોલો
ગળો ફરે છે.
ગોળ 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 ફરવું છે જીનું ને.
Play. Go fast.
અરે તું તો ભારી ભરખમ હે, એ દેખો ભારી ભરખમ હો ગઈ જીનુ. ये देखो भारी भरखम, मेरी बेटी कितनी भारी हो गई है। देखो मेरी बेटी भारी हो गई है। હાલ મેં તને હવે, મેં તને કર્યું ને, તું મને હાંઠિયો કર, હેઠે વઈ આય. કર હાંઠિયો મને, હાલ
Tell.
તું મને તું હાંઠિયો કર હવે. હાલ ફેર હું તાર પાછળ હાંઠિયો થઈ જાઉં. હા ઉશી કરજે હો મને, કર મને ઉશી, મને પકડીને કર. હું તને કેમ આમ પગ પકડીને અહીંયા આમ ટીંગાડ દઉં છું એમ તારે મને હાંડિયો કરવાનો હોય. કર હાલ હાંડિયો કર મને, તેડી લે.
એ આખી ટીંગાઈ ગઈ છે બાબા. હાલા લાગી જા, કામ છે મારે. હાલ તો હમણાં તાર પપ્પા આવી જાય, એક ભાખરી કરવાની છે. લાપસી ને દાળ તો થઈ ગયેલું છે, ભાખરી એક કરવાની છે રાસ હાટું. હાલ તને ખાવા આપી દો, હાલ ખાવા આપી દો, ખાવા આપી દો.
મારી ટીચરે એમ કીધું છે કે
ટીચરે જે કીધું એ મારે નથી સાંભળવું. હાલ બેટા, ખાઈ લેવાનું છે મારો દીકરો.
બરાબર વાત કરશો ફેમિલીને.
ફેમિલી ન્યા મોઢું નહીં દેખાય. અહીંથી બોલ, અહીંથી બોલ, અહીંથી બોલો, શું કેવું છે?
મારી ટીચરે એમ કીધું નાનું લીંબુ અને મોટી ચમચી લાવવાની છે.
લીંબુ સમસી લઈ જવાનું એમ કીધું ટીચરે. લીંબુ ને સમસી.
હા.
લીંબુ ઓયલું થઈ ગયું છે કે હાવ કાળું પડી ગયું છે, એક લીંબુ ઈ લેતી જશે પછી ના તો
હા. ના. થોડું એને તો હું ભૂલે ન જાઉં.
તમારી ઉપર દીધો જીવ અમે વારી, આમ છોડી જાવ તો હાલત શું થશે અમારી.
ખમ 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 ખમ. ઊભી થા, ઊભી થા.
જેનું એવું હાવ ગાંડા. આમ વાસણ ઘસવાના છે હવે મારે. ચલો, જમીન પછી પથારો પાથરો છે. આ બધા છે ને નવા કપડાં છે અને અડધા તો કબાટમાં છે, કાઢવાના છે. અત્યારે છે ને આ થેલાનું પેકિંગ કરવાનું છે, જે મને પેકિંગ કરતા જરાય ફાવે નહીં. અમારા રાજને એકદમ કમ્પ્લીટ ફાવે. તો આજ ઈ ફ્રી છે અને બહુ થાક્યા નથી ને, તો મને કહે છે લાય તારા બધા થેલા પેક કરી દઉં, જે લઈ જવાનું હોય ને એ. તો જો આ બધા છે ને નવા કપડાં જ છે. મેં નવા કપડાં અમે લીધા ને એ બતાવ્યા નથી. તમારા માટે સરપ્રાઈઝ છે. હું દિવાળીમાં પહેરું કે નહીં ત્યારે, નકર સરપ્રાઈઝ ન રહી ને, એટલે મેં બતાવ્યા નથી. મારા જીનુના કોઈના, રાજે એના થોડાક બતાવી દીધા છે જો કે. તો હાલો પેકિંગ કરી નાખવી કા રાજ?
હા, હાલો, બધા પેકિંગ તો કરવું જ પડશે ને, તમારે જવું છે. ઠેલા તૈયાર કરી દેવા બધાને. પછી આને શું છે, નકર એ પેક કરે પણ એને સામે નહીં એનાથી ઠેલા, એ બધું એ હમણાં આમ આમ નાખી દે.
હા,
વ્યવસ્થિત પેક કરી દે ને તો એક ઠેલામાં બધું આવી જાય.
એક થેલામાં બધું હમાડી દેવાનું છે. આ ઓનલી મારા કપડાં નહીં, બીજાના હોતન છે. બધાના કાંઈકનું કાંઈક લીધેલું હોય કે નહીં દેહમાં જતા હોય તે. ચલો પેકિંગ કરી દઈશે રાજ. મારે જો વધારાના કપડાં હોય ને આ કબાટમાં હરખા કરતા જવાના છે. રાજ અહીંયા પેકિંગ હજી ચાલુ છે અને મારા કપડાને આમાં કઈ નક્કી જ નથી.
એમ નાખમાં આ ડબ્બે સરખા.
અમારે બેન આવી ગયા છે એવું પેકિંગ કરાવવા. જો હવે છે ને મને આઈડિયા નથી વિડીયો ક્યાં પહોંચ્યો.
આને મૂકવાનું છે.
મને એમ થાય છે હવે પૂરો કરી દો એમ, થાકી ગયા, હવે આ બધું પેક કરીને હોઈ જવું છે. જીનો ધીમે ધીમે.